ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના વ્લોગની અમે લોકો શરૂઆત કરી રહ્યા છે મસ્ત મજાના નાસ્તાથી. મારી મમ્મીએ મસ્ત મજાની રોટલી વઘારી દીધી છે, તો ચલો તાનભાઈ નાસ્તો કરી લઈએ, પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આજે અમે નીકળ્યા છે હિંમતનગર, કારણ કે ટૂંક જ સમયમાં આપણે બધા પ્લાનિંગ કરવાના છે ટૂરના. એટલા માટે પહેલાં આપણે સરસ મજાની ગાડીને સર્વિસ કરાવી દઈએ. બધી જગ્યાએ આપણે ટૂર કરવાના છે. પહેલાં પાવાગઢ પણ જવાનું છે અને બીજી ઘણી જગ્યાએ ધાર્મિક સ્થળે જવાનું છે મારા ભાઈ. એટલે આજે અમે ગાડી રિપેર કરવા માટે નીકળ્યા છીએ, સર્વિસ કરવા માટે. તો પાછળ હાર્દિકભાઈ આવી ગયા છે, વિક્રમભાઈ આવી ગયા છે. તો ભાઈ, જય શ્રી કૃષ્ણ બે અને
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. અને આજે અમારા વિજયભાઈ પણ આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ગાય જુઓ તો હમ કૂતરું છે એટલો પણ સડી ગયું છે. અરે નેસું ઉતરી ગયું ના તો. ગાઈઝ, ગાડીની સર્વિસ કરવા માટે આપણે આવી ગયા છીએ રાહી ઓટો કેરમાં. જો કે અમે એક જગ્યાએ જઈને મારા ભાઈ તો મને કહેતા હતા, તમારી ગાડીમાં છે ને ભાઈ ઓઇલ ખાવાનું, ઓઇલ એ કાળું ના થવું જોઈએ, બરાબર છે? એવું મને કેવું થતું હતું. પણ ઓઇલ એને મને જાણવા મળી મારા ભાઈ કે ડીઝલ ગાડી હોય ને તો ઓઇલ તો છે ને નાખતા ગાતી કાળું થઈ જતું હોય છે, એટલે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં મારા ભાઈ. ગાડી આપણી હોય પડી છે અને થોડું એન્જિન ખાલી ચેક કરાવી લઈએ. ગાઈઝ, ગાડી આજે આપણે સર્વિસમાં મૂકવાની છે. થોડું સામાન્ય ખાલી સર્વિસ કરાવવાની છે મારા ભાઈ, કારણ કે ટૂંક જ સમયમાં આપણે બધા ટૂર કરવાના છે ને, એટલા માટે ગાડી પહેલાં આપણે ચકાચક કરી નાખીએ. અરે હાર્દિક, ગાડી તો ઉડે છે ને લે.
દસર આવી છે.
દસર આવી જશે, મત દસર આવી છે ને.
ટોકા કાઢવા પડે ને બે.
ટોગા? અલે આ બે ટોકા કાઢ નાખ્યા છે એટલે ગાડીના તો. ગાઈઝ, ગાડીના બે ટોટિયા ધરકર દીધા છે અને ગાડીમાં આજે આપણે ઓઇલ ચેન્જ કરાવી દેવાનું છે. ગાઈઝ, જુઓ ઓઇલ કાઢે છે અને વિક્રમભાઈના બધા ફેન બે ગયા છે આગળ પાછળ. અરે આ તો ઊભા થઈ ગયા યાર, ના ગયા ભાઈ. આએ ઓઇલ નીકળી ભાઈ, હું કાળું કાળું ગાડી મૂતરી લે. ગાઈઝ, આ કંપનીનું નાખ્યું છે ભાઈ આપણે ઓઇલ, બરાબર છે? ટોટલ 7 લીટર નાખ્યું છે. ઓન અંદર 3.5 લીટર આવે અને પેલા અંદર 3.5 લીટર આવે. એ બે બોટલો નાખી છે. બે આમાં 3.5 3.5 હતું ને. ગાઈઝ, રાહી ઓટો કેરના આપણે વેટિંગ એરિયામાં બેહ્યા છીએ બધા. આ બાજુ વિજયભાઈ બધા શાંતિથી સોફા પર બેહ્યા છે, વિક્રમને બે. અને આ બાજુ હાર્દિકભાઈ તો ઊંઘે છે શાંતિથી. હાય. અને સામે ચાલો છે ભાઈ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. અને ચાય આવી ગઈ, બોલો યાર. જોરદાર સેવા છે મારા ભાઈ હો. જોરદાર ફેસિલિટી છે. Thank you guys. Welcome કુત્તા. ડોગ આવ્યો ભાઈ પાળેલો. અલ્યા.
સિમ્બા નામ છે?
હા, સિમ્બા નામ છે, સિમ્બા.
બરોબર. Simba, Simba, hi hi Simbu. Guys, સહકારી આવ્યા છે તો લેહડતાન મસ્ત મજાનો ચાર ભુજા નાસ્તા હાઉસમાં નાસ્તો કરી લઈએ. ગાઈઝ, ફાઇનલી આવી ગઈ છે કચોરી ભાઈ, ચાર ભુજાની કચોરી. હાર્દિકભાઈ એવા જમવા માટે બેસી ગયા છે. ગાઈઝ, ગાડી સર્વિસમાં મૂકીને ફટાફટ મારે સહકારી જીન એટલા માટે આવવું પડ્યું કારણ કે મારે 2 વાગ્યાની ગોળી કરવાની હોય છે, બરાબર છે? અને 2 વાગ્યાની ગોળી હું ઘેર ભૂલી ગયો હતો, એટલે તાત્કાલિક કૃષ્ણા મેડિકલમાંથી આપણે દવા લીધી અને ઘરે લીધી મારા ભાઈ. સહકારી જીનની હાલત જુઓ મારા ભાઈ, જો જોઈએ તો ખાડા ખાડા જોવા મળે છે. ગાઈઝ, ખતરનાક પલળી ગયા છે તે આપણા શરીર ઉપર એર મારીએ છીએ, એના લીધે ફટાફટ આપણો કપડો બધો ફૂંકાઈ જાય. આ બાજુ જુઓ હાર્દિકભાઈ એરથી પોતાનું શર્ટ એકદમ એટલે ફૂંકાઈ ગયા છે આ રીતે જુઓ તમે. ટેકનોલોજી, આ ગજબની ટેકનોલોજી વાપરી છે હાર્દિકભાઈ હો પાછળ. ગાઈઝ, મસ્ત મજાની ગરમા ગરમ ચા લઈને આવી ગયા છે. Thank you ભાઈ. ગાઈઝ, રાહી ઓટો કેરમાં આપણે આવ્યા છીએ સર્વિસ કરવા માટે અને અત્યારે હાલ મારા ભાઈ 2:30 વાગ્યા છે અને મસ્ત મજાની ચા લઈને આવી ગયા છે. પહેલા આયા ને ત્યારે ચા પાઈ હતી અને ફરીથી ચા પાઈ રહ્યા છે મારા ભાઈ. એટલે કસ્ટમરને ફેસિલિટી તો મારા ભાઈ એક નંબર આપી રહ્યા છે. તો ચલો તાન ગરમા ગરમ ચા પીએ. બહાર મોસમ પણ એકદમ મસ્ત મજાનો મોસમ બની ગયો છે. જુઓ તમને બતાવીએ મારા ભાઈ, સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને આવા વરસાદમાં ગરમા ગરમ ચા પીવાની તો બહુ મજા આવી જતી હોય છે. ગાઈઝ, ફાઇનલી કામ પતી ગયું છે મારા ભાઈ. ગાડીમાં આપણે પોચ નટ નખાયા છે, પ્લસ થોડું ઓઇલ ચેન્જ કરાવ્યું છે મારા ભાઈ, બરાબર છે? નવું ઓઇલ નાખ્યું છે. એના કેટલા પૈસા થયા છે તમને કેવું મારા ભાઈ, આપણે 4800 રૂપિયા બિલ બન્યું છે. ગાઈઝ, ફરી એકવાર આપણે આવી ગયા છીએ સ્ટાર વ્હીલ એલાઇનમેન્ટમાં અને આજે આપણે ટાયર જે આગળના બે ટાયર ખરા ને તો લો આરએમ ના ખાવાનું છે, બરાબર? તો તમે જોઈ શકો છો મારા ભાઈ સ્ટાર વ્હીલ એલાઇનમેન્ટ. તો લેડો અંદર જઈએ અને કાકા જોડે મુલાકાત કરીએ. એટલે હું તો વિક્રમભાઈ શાંતિ છે કે
ના?
વિક્રમભાઈ આજે બરોબર થાક્યા છે. જો આ બાજુ ટાયર તો કાઢી નાખ્યું છે, આમાં થોડી વારમાં હું ડાયમંડ આવે ને લો આરએમ પછી નખાઈ દઈએ. બાકી આ બાજુ જો કાકા બે, કાકા કેમ છો, મજામાં?
મજા મજા.
શાંતિ છે કે?
શાંતિ બિલકુલ.
ઓ અમે વિડીયો બનાવ્યું હતું અને મજબૂત પબ્લિકે સપોર્ટ કર્યો છે. ચાલે ને માર્કેટમાં?
ચાલે ચાલે, 20,000 માણસ છે.
તાણ પછી લ્યો તમારે 20,000 લોકો જોણી ગયા.
જાણી ગયા ને.
કેટલું સારું કહેવાય કયો.
બહુ સરસ.
તાણે આ બાજુ હાર્દિકભાઈ વિજયભાઈ બધા બે છે શાંતિથી, બધા ટાયર ગણે છું કે કેટલો ટાયર ભેગો થયો છે અને આ ટાયર માથે ચડાવે છે.
આવું લઈને નાખી દઉં.
હા, સો લઈને નાખી જાય કોઈ. ગાઈઝ, લોઅર એમના બુશ પતી ગયા હતા મારા ભાઈ, એટલા માટે આપણે નવા મંગાવી દીધા છે અને ફાઇનલી નવા આવી પણ ગયા. ગાઈઝ, શાકભાજી માર્કેટમાં આવ્યા છે શાકભાજી લેવા માટે અને આ ભાઈ મને ઓળખી ગયા એટલે મને છે ને લીલા મરચાં લીલા ધોણા આપે છે. જો વિક્રમભાઈની એક થેલી આલી છે અને એક થેલી મને આલે છે અને પેલી બાજુ કોઈક ભાઈ બોલાવે છે તો એ જવું પડે મને લાગે છે.
Thank you માર ભાઈ હો યાર. ગાઈસ, બીજા કાકા મને ઓળખી ગયા છે, તે મને ગાજર ફ્રીમાં આલે છે. અલ્યા કાકા, thank you યાર હો.
Thank you, thank you.
આજે તમે ફેમસ થઈ ગયા.
એવું છે?
હાવ હાવ, ચલો તાન.
ચલો.
ગાઈસ, બીજા અમારા મિત્ર મળી ગયા છે જીતુભાઈ. અલ્યા જીતુભાઈ, કેમ છો? મજામાં?
બસ મજા મજા.
શાંતિ છે કે?
બસ એકદમ શાંતિ.
સ્પેશિયલ અમારા ઘરે આવ્યા હતા અને શાકભાજી માર્કેટમાં બસ શાક વેચતા હોય છે શાકભાજી, એટલે આજે અમને બહુ ખુશી મળી હો તમને મળીને. તમે લાઈવ મળી ગયા તારે.
અમને બી બહુ ખુશી છે તમે અમારા હિંમતનગરમાં આવ્યા તો.
હા, સ્પેશિયલ હોય જ આયા તમારા માટે કે જીતુભાઈ સ્પેશિયલ મળતા જઈએ તાને.
અને અમારા ભાઈ પ્રદીપભાઈ.
હા, હું તો પ્રદીપભાઈ મજામાં? શાંતિ છે ને? હા. ગાઈઝ, ફાઇનલી ગાડીનું બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને અમે લોકો નીકળ્યા છે હવે ઘરે. બાકી તમને આજનો અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. વિક્રમભાઈ, મજા આવી ને?
હા.
શેવી મજા આવી?
બહુ મજા આવી.
હા.